હેલો મિત્રો, એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે રવિવાર છે, તો આજે આપણે જઈએ છીએ મહેસાણા માર્કેટમાં ડુંગળી બટાકા લેવા, બરાબર? તો આજે ભગવાનની દયાથી જો રિક્ષાને કંઈ થાય નહીં ને તો સુખ શાંતિ લઈને આપણે આવીશું, બરાબર? ગઈકાલે તો બેરિંગ તૂટી ગઈ હતી, તો તેરસો પચાસ રૂપિયાનો ખર્ચો આવ્યો હતો, બરાબર? તો આજે જઈએ છીએ, તો ચાલો તમને બતાવું કે ત્યાં જઈને જોઈએ આપણે કે કેવા કેવા ભાવ છે, બરાબર, ડુંગળી બટાકાના. તો મિત્રો, આપણે મહેસાણા માર્કેટ યાર્ડમાં આવી ગયા છીએ, બરાબર? જુઓ, આજે પણ રિક્ષાએ થોડો લોચો પડ્યો હતો. જુઓ, આ જુઓ, ચારે ચાર નટ ખુલી ગયા હતા અને જુઓ, આ એક નટ પડી ગયો છે, બધા નટ ખુલી ગયા હતા. તો બહુ મુશ્કેલી માર્કેટમાં લઈને આવ્યો છું, બરાબર? અને જો માલ લીધો છે, આ ઉગેરી ડુંગળી ચારસો રૂપિયાનું કટ્ટું હતું, ચાલીસ કિલો લીધું છે, બરાબર? અને નવ રૂપિયા બટાકા લીધા છે, બરાબર? બટાકા તમને ઘેર જઈને બતાવું છું. અને જો છસો રૂપિયાની ડુંગળી બતાવું તમને. અરે યાર, પકડાય તો ખરું કટ્ટું. તો મિત્રો જો આ ડુંગળી છે ને, આ ડુંગળી છસો રૂપિયા ભાવ છે, બરાબર? પછી આ નાસિકની ડુંગળી છે, જો ત્રીસ કિલોના સાતસો રૂપિયા છે. પછી આ વેસ્ટ છે બસો રૂપિયા. હમ ભાઈ તો બટાકા બતાવો. હા, બટાકા હા એરા જ લીધા. ઓહો, હમ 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 નવ રૂપિયે, નવ રૂપિયા લીધા, બરાબર? દસ વાળા હતા ને બાર અગિયાર વાળા હતા. દસ વાળા બતાવો. આ દસ વાળા નવા છે. જો મિત્રો, બટાકા દસ વાળા નવા છે, જુઓ.
તો જો મિત્રો, આપણે ડુંગળીના હોલસેલર જોડે જઈએ, બરાબર? ત્યાં શું ભાવ છે? એકલી ડુંગળીના હોલસેલર છે ભાઈ. તો જો મિત્રો, ઉગેલી ડુંગળી છે, બરાબર? આ કોઈ લેવા તૈયાર નહીં. તો મિત્રો, આ ડુંગળીનો ભાવ છે નવસો રૂપિયા કટ્ટો.